દિવાળીના તહેવારમાં કોઈને ગિફ્ટમાં જો આવી મીઠાઈ આપી હોય ને તો બધાને ખૂબ પસંદ આવે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ના ખાંડ, ના ગોળ, ના સાકર, ના ખજૂર, ના કોઈ ખર્ચો, એકદમ ઓછા ખર્ચામાં ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી, બજાર જેવા જ આવા લાડુ જો તમે એકવાર ઘરે બનાવી લીધા ને તહેવારોમાં સો ટકા બધાને ખૂબ પસંદ આવશે અને મહેમાનોને પણ એકદમ નવા અને યુનિક લાગશે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે સૌથી પહેલાં મેં અહીંયા આ રીતે રોઝ પેટલ એટલે કે સૂકી ગુલાબની પાંદડીઓ લીધી છે અને સાથે મેં પિસ્તા લીધા છે અને એકદમ ડ્રાય છે અને તમે હાથથી આ રીતે તોડો ને તો તૂટી જાય એવી છે. તો બંનેને આપણે આ રીતે ઝીણું ક્રશ કરી લેશું અથવા તો સમારી લેશું. તો બંને આ રીતે રેડી થઈ ગયા છે. આપણે એને ગાર્નિશિંગ માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં લાડુ બનાવવા માટે આપણે ગેસ ચાલુ કર્યા વગર બનાવીએ છીએ ને, તો એના માટે આપણે એક કપ ડેસિકેટેડ કોકોનટ અને એક કપ મિલ્ક પાવડર, મેં અહીંયા બંનેની ક્વોન્ટિટી સેમ લીધી છે. અને હવે બંને વસ્તુને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે દિવાળીના તહેવાર પર આવા લાડુ ક્યારેય નહીં બનાવ્યા હોય, આ રેસીપી એકવાર ટ્રાય કરજો. અને મારી રેસીપી તમે કઈ કન્ટ્રીમાંથી અને કઈ જગ્યાએથી જુઓ છો ને એ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ, આ મિક્સર રેડી થઈ ગયું. હવે આપણે કોઈ પણ જાતની સ્વીટનર એડ કર્યા વગર અથવા તો એકદમ હેલ્ધી રીતે બનાવવા માટે બે ટેબલ સ્પૂન મધ એડ કરીશું. એનાથી શું થશે કે તમે તહેવારોમાં પણ મીઠાઈ ખાશો ને તો તમને શરદી ખાંસી પણ નહીં થવા દે અને ખૂબ જ હેલ્ધી છે. જે લોકો વેટ લોસ કરતા હોય, મીઠાઈ ખાવી હોય ને એના માટે પણ આ બેસ્ટ મીઠાઈ છે. અને તમે મધ એડ કરશો ને તો તમને ખબર પણ નહીં પડે કે આમાં મીઠાઈમાં મધ એડ કર્યું છે. એકદમ નવું અને ટેસ્ટી આ મીઠાઈ લાગશે. આ રીતે તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછું કે વધારે એડ કરી શકો છો. અને આ રીતે મિક્સ કરી દેશું. તો આ જે મધ છે ને મેં દેશી મધ લીધું છે, એટલા માટે એનો કલર થોડો ડાર્ક હતો. હવે સારી રીતે મિક્સ કરીશું. અને હવે તમે કહેશો કે આમાં ઘી પણ એડ નથી કરવાનું તો બાઇન્ડિંગ શેનાથી આવશે? તો આપણે એને ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ ગેસ ચાલુ કર્યા વગર, તો એના માટે આપણે દૂધ લેશું. અહીંયા મેં ઠંડુ દૂધ લીધું છે અને દૂધ છે ને આપણે આ રીતે એક એક ચમચી જેટલું એડ કરતું જવાનું, મિક્સ કરતું જવાનું છે અને આ રીતે મિક્સ કરવાનું છે. તો દૂધ વધારે એડ ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલા માટે આ રીતે પહેલાં એક ચમચી એડ કર્યું, અત્યારે મેં બે ચમચી જેટલું એડ કર્યું. મિક્સ કરી દઈશું. તમે જુઓ, આ રીતે જેમ જેમ મિક્સ કરશો ને એટલે ખબર પડી જશે કે દૂધની કેટલી રિક્વાયરમેન્ટ છે.
તો આ રીતે હાથથી મસળતું જવાનું અને મિક્સ કરતું જવાનું, એટલે વધારે દૂધ પણ ના થઈ જાય. અને જો વધારે દૂધ થઈ જાય ને તો તમારે એમાં ફરીથી થોડું ડેસિકેટેડ કોકોનટ અને મિલ્ક પાવડર મિક્સ કરી દેવાનું. અહીંયા પ્રોપર મિક્સ થાય ને એટલું જ મેં દૂધ એડ કર્યું છે. જો આ માપથી તમે બનાવો ને તો માત્ર ત્રણ ચમચી જેટલું દૂધ એડ કરવાનું. આ રીતે મિક્સ કરી દેવાનું અને તમે જુઓ, એક ચમચી જેટલું દૂધ પણ વધ્યું છે. હવે હાથમાં સરસ રીતે આપણે ઘી લગાવી દેવાનું. પહેલાં હાથથી ધોઈ લેવાના, એટલે હાથમાં બિલકુલ લાડુ બનાવતી વખતે ચોટશે નહીં. અને તમે મિક્સરને થોડી વાર માટે ફ્રીઝમાં રાખીને પણ સેટ કરી શકો છો અને પછી લાડુ બનાવી શકો છો. આપણે તરત જ બનાવીએ છીએ. અને આ લાડુને આ રીતે એકદમ નાની નાની સાઇઝના બોલ્સ જેવા બનાવી લેશું. તો જે બાર માર્કેટમાં બજારમાં મળે ને એ ચોકલેટનું કોટિંગ હોય અને એમાં ચોકલેટ હોય છે, પણ આપણે ચોકલેટ વગર બનાવીએ છીએ. તમે જુઓ, એકદમ પરફેક્ટ સ્મૂથ લાડુ તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે લાડુ તૈયાર થઈ જાય ને એટલે પ્લેટમાં રાખી દેશું અને એ જ રીતે બાકીના લાડુ બનાવી તૈયાર કરી લેશું. પહેલાં આપણે આ રીતે લાડુ તૈયાર કરી લેશું અને પછી આપણે એને કોટિંગ કરીશું. તો તમે દિવાળીના તહેવાર ઉપર કઈ કઈ મીઠાઈ બનાવો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય ને તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવી નવી રેસીપીઓ મળતી રહે. અહીંયા તમે જુઓ, આ રીતે બધા જ મેં લાડુ બનાવી તૈયાર કરી લીધા છે. આપણા બધા લાડુ બનીને તૈયાર થઈ ગયા. આટલામાંથી બાર લાડુ બનીને તૈયાર થયા છે. હવે આપણે જે પિસ્તા અન્નું અને રોઝ પેટલનું કતરણ રાખ્યું છે ને એમાં આ રીતે કોટિંગ કરી લેવાનું. કોટિંગ એક સરખું કરવાનું આ રીતે, એટલે પરફેક્ટ બની જશે. તમને કોઈ આ રીતે બનાવી અને ગિફ્ટમાં આપે તો તમને કેવી મજા આવે. જો તમારે કોઈને ગિફ્ટમાં લાડુ આપવાના હોય, મીઠાઈ આપવાની હોય ને તો આ મીઠાઈ તમે બનાવી અને ચોક્કસથી આપજો. ખૂબ જ ટેસ્ટી છે, હેલ્ધી છે અને એકદમ નવા અને યુનિક છે. તો બજાર કરતાં સસ્તા પણ પડશે અને જેમને પણ આપશો ને એની હેલ્થ પણ સારી રહેશે. તો બસ આ રીતે બંનેમાં સરસ રીતે કોટિંગ કરી બધા લાડુ બનાવી અને તૈયાર કરી લેશું. તો અડધા રોજ પેટલ અને અડધા પિસ્તાના કતરણથી આપણે ગાર્નિશ કરી આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે તમે કોઈ પણ તહેવારોમાં પણ બનાવી શકો, વ્રત ઉપવાસ હોય અને પ્રસાદમાં બનાવવા હોય તો પણ બનાવી શકાય છે ને, એકદમ નવા અને યુનિક. તો જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. આ લાડુને તમે બહાર બે દિવસ સુધી રાખી શકશો અને ફ્રીજમાં દસથી બાર દિવસ સુધી રાખશો, ખરાબ નહીં થાય. આ રીતે સરસ રીતે તૈયાર કરી અને ફ્રીઝમાં ડબ્બો ભરી રાખી દેવાના. અને અહીંયા મેં ફ્રીઝમાં નથી રાખ્યા તો પણ હું તમને તોડીને બતાવું છું. તમે જુઓ કેટલા પરફેક્ટ છે. હજી આ લાડુને ફ્રીઝમાં રાખશો ને એટલે એકદમ પરફેક્ટ સેટ થઈ જશે. તો એકદમ નવા યુનિક આ લાડુ જરૂરથી જરૂર ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank.